નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક શિક્ષણ સહાયકની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, ગુજરાત રાજ્ય બક્ષી જાતિ વિકાસ મંડળ દાહોદ સંચાલિત મા ભગવતી અનુસૂચિત જનજાતિ અને સ્વ એમ એફ હાડા માધ્યમિક અને સ્વ એફ વી હાડા ઉચ્ચતર માધ્યમિક આશ્રમ શાળા, જે કતવારા, તાલુકો જિલ્લો દાહોદ ખાતે આવેલી છે મિત્રો, જેમાં નીચે મુજબની લાયકાત ધરાવતા માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક જે વિભાગ માટે શિક્ષણ સહાયક કર્મચારી ભરવા માટે જે ભરતી માટેની જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, ઉચ્ચતર માધ્યમિક વિભાગ તેમજ માધ્યમિક વિભાગમાં વિવિધ શિક્ષણ સહાયક માટેની કાયમી જગ્યાઓ માટેની આ આશ્રમ શાળામાં ભરતી જાહેરાત આવેલી છે. દિવ્યભાસ્કર સુરત આવૃત્તિમાં 24 ઓગસ્ટ 2024ના રોજ આ વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો, તો તમે જોઈ શકો છો, મદદનીશ કમિશનર શ્રી આદિજાતિ વિકાસ દાહોદ જે છે મિત્રો, જે જિલ્લો દાહોદની કચેરીના જે પત્ર ક્રમાંક જાવક નંબર અનુસંધાને 1949થી 1951ના જે નંબર અનુસંધાને તારીખ 20 ઓગસ્ટ 2024ના રોજ જે ના વાંધા પ્રમાણપત્ર એટલે કે એનઓસી મળેલું છે, તેના અનુસંધાને તેમજ ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટે જાવક નંબર જે આદિજાતિ વિકાસ મહેકમ જે છે આશ્રમ શાળા અંતર્ગત 1946થી 1948 નંબર અનુસંધાને 20 ઓગસ્ટ 2024ના રોજ જે ના વાંધા પ્રમાણપત્ર મળેલું છે, તેના અનુસંધાને આ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. વિગતવાર જોશું મિત્રો, જગ્યાનું નામ, રોસ્ટર ક્રમાંક, જાતિ, કઈ કેટેગરી માટેની જગ્યા છે, લાયકાત શું છે તેમજ વિષય શું છે તેના વિશે. તો તમે જોઈ શકો છો મિત્રો, ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટેની વાત કરીએ તો શિક્ષણ સહાયક માટેની જગ્યા છે, જેમાં જે હિન્દી વિષય માટે, ભાષા હિન્દી માટે અનુસૂચિત જનજાતિ કેટેગરી માટેની આ જગ્યા છે મિત્રો. ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટે રોસ્ટર ક્રમાંક અહીંયા 5 છે. તેમજ લાયકાતની વાત કરીએ તો MA BEd plus TAT 2 pass થયેલા હોય, એટલે કે ટીચર જે એપ્ટિટ્યૂડ જે ટેસ્ટ છે મિત્રો, જે તે પાસ થયેલા હોવા જોઈએ મિત્રો અહીંયા. તેમજ શિક્ષણ સહાયક માટેની જે સંસ્કૃત ભાષા માટેની જગ્યા છે, જેમાં જે રોસ્ટર ક્રમાંક 6 અનુસંધાને બિન અનામત કેટેગરી માટેની આ જગ્યા છે, જેમાં લાયકાતની વાત કરીએ તો MA BEd TAT 2 pass થયેલા હોવા જોઈએ ઉમેદવારો. ત્રીજી જગ્યા છે મિત્રો શિક્ષણ સહાયક માટેની, જે ઇતિહાસ વિષય માટે છે મિત્રો, ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટે, જેમાં જેનો રોસ્ટર ક્રમાંક 7 છે. તેમજ બિન અનામત એટલે કે મહિલા કેટેગરી માટે અહીંયા જગ્યા છે, જેમાં લાયકાતની વાત કરીએ તો MA BEd TAT 2 pass થયેલા હોવા જોઈએ ઉમેદવારો. તો આથી મિત્રો ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટેની જે આશ્રમ શાળા અંતર્ગત શિક્ષણ સહાયકની ભરતી જાહેરાત. માધ્યમિક વિભાગ માટેની વાત કરીએ મિત્રો, તો તમે જોઈ શકો છો શિક્ષણ સહાયક માટેની જગ્યા છે, જે સામાજિક વિજ્ઞાન વિષય માટે, જેમાં રોસ્ટર ક્રમાંક 3 છે.
જાતિ કેટેગરીની વાત કરીએ તો અનુસૂચિત જનજાતિ માટે મહિલા માટે આ ઉમેદવારો માટેની આ જગ્યા છે મિત્રો. જેમાં લાયકાતની વાત કરીએ તો BA BEd plus TAT 1 pass થયેલા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. તેમજ શિક્ષણ સહાયક માટે ગણિત તેમજ વિજ્ઞાન માટેની જગ્યા છે, જેનો રોસ્ટર ક્રમાંક 4 છે મિત્રો. જેમાં કેટેગરીની વાત કરીએ તો સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ એટલે કે એસઈબીસી જે કેટેગરી માટેની આ જગ્યા છે મિત્રો. BSc B Ed TAT 1 pass થયેલા હોય તેવા ઉમેદવારો માધ્યમિક વિભાગ માટે અહીંયા ભરતી માટે અરજી કરી શકે છે. ત્યારબાદ મિત્રો, શિક્ષણ સહાયક માટેની અંગ્રેજી વિષય માટેની અહીંયા જગ્યા છે મિત્રો, જેમાં રોસ્ટર ક્રમાંક 5 છે. અનુસૂચિત જનજાતિની કેટેગરી એટલે કે એસટી કેટેગરી માટેની જગ્યા છે. જેમાં લાયકાતની વાત કરીએ તો BA BEd TAT 1 pass થયેલા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. તમે જોઈ શકો છો મિત્રો, માધ્યમિક વિભાગ માટે સામાજિક વિજ્ઞાન વિષય તેમજ ગણિત વિજ્ઞાન અને અંગ્રેજી માટે જે વિવિધ કેટેગરી માટેની અહીંયા શિક્ષણ સહાયક માટેની ભરતી જાહેરાત છે. જ્યારે ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં હિન્દી, સંસ્કૃત તેમજ ઇતિહાસ માટે જે વિવિધ કેટેગરી માટે અહીંયા શિક્ષણ સહાયકની ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો, તો ઉપર મુજબની શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારોએ પોતાના અસલ પ્રમાણપત્રોની પ્રમાણિત કરેલ ઝેરોક્સ નકલો સહિત દિવસ 15માં અરજી મળી રહે તે રીતે નીચેના સરનામે ફક્ત રજિસ્ટર પોસ્ટ એડી, મિત્રો ખાસ ધ્યાન રાખશો, રજિસ્ટર પોસ્ટ એડીથી અરજી કરવાની રહેશે. ઉપર મુજબના લાયકાત ધરાવતા ઉમેદવારોએ નિવાસી આશ્રમ શાળા હોય નિયમાનુસાર આશ્રમ શાળામાં ફરજિયાતપણે રાત્રિ રોકાણ કરવાનું રહેશે તેમજ 24 કલાક ફરજ પર હાજર રહેવાનું રહેશે મિત્રો. પ્રવર્તમાન નીતિ નિયમાનુસાર તેમજ આદિજાતિ વિકાસ ગાંધીનગરની જોગવાઈ અનુસાર અહીંયા પગાર મળવાપાત્ર થઈ શકે છે મિત્રો. અરજી મોકલવા માટેનું સરનામું તમે નોંધી લેશો મિત્રો. પ્રમુખ શ્રી, ગુજરાત રાજ્ય બક્ષી જાતિ વિકાસ મંડળ, દાહોદ, 5229, ગૌશાળા માર્કેટ રોડ, આરપી અગ્રવાલ બાલ મંદિરની સામે, દાહોદ તાલુકો, જિલ્લો દાહોદ, પિનકોડ છે 389151 પર. જે જાહેરાતના 15 દિવસની અંદર મિત્રો તમારે રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા તમારા સંપૂર્ણ ડોક્યુમેન્ટ તેમજ જે સંપૂર્ણ લાયકાતના પ્રમાણપત્રો સાથે તમારે અરજી કરવાની રહેશે. જાહેરાત છે મિત્રો 24 ઓગસ્ટ 2024ના રોજ આવેલી છે મિત્રો ન્યૂઝપેપર અંતર્ગત, જેના અનુસંધાને 15 દિવસની અંદર મિત્રો તમારે અરજી કરવાની રહેશે. તમે જોઈ શકો છો, શિક્ષણ સહાયક માટેની માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટે કાયમી જગ્યાઓ માટે અહીંયા વિવિધ કેટેગરી માટેની ભરતી જાહેરાત છે મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, ગુજરાત રાજ્ય બક્ષી જાતિ વિકાસ મંડળ દાહોદ સંચાલિત માં ભગવતી અનુસૂચિત જનજાતિ અને સ્વ એસ એફ હાડા માધ્યમિક અને સ્વ એફ વી હાડા ઉચ્ચતર માધ્યમિક આશ્રમ શાળા, જે કતવારા, તાલુકો જિલ્લો દાહોદ માટે નીચે મુજબની લાયકાત ધરાવતા શિક્ષણ સહાયક કર્મચારી ભરવા માટે અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર જોશું મિત્રો આપણે, જે ભરતી જાહેરાત આવેલી છે તેની જે એનઓસી ક્રમાંક છે, કઈ જગ્યા છે મિત્રો, રોસ્ટર ક્રમાંક શું છે, કેટેગરી કઈ છે, લાયકાત શું છે, કયા વિષય માટેની ભરતી જાહેરાત છે, અરજી કેવી રીતે કરવી તેના અંતર્ગત સંપૂર્ણ માહિતી અહીંયા મળશે મિત્રો જોવા તમને. સુરત દિવ્ય ભાસ્કર આવૃત્તિમાં 24 ઓગસ્ટ 2024ના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. જે મદદનીશ કમિશનર શ્રી આદિજાતિ વિકાસ દાહોદના જે તાલુકો દાહોદ, તાલુકો જિલ્લો દાહોદના કચેરી ક્રમાંક છે મિત્રો, જે જાવક નંબર 7174થી 7176ના અનુસંધાને 18 ઓગસ્ટ 18/10/2022ના રોજ ના વાંધા પ્રમાણપત્ર એટલે કે એનઓસી મળેલું છે, જેના અનુસંધાને મિત્રો આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. જેમાં વિગતવાર જોઈએ મિત્રો તો શિક્ષણ સહાયક માટેની જગ્યા છે સમાજશાસ્ત્ર વિષય માટે, જેમાં તમે જોઈ શકો છો મિત્રો, જે સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગ માટે જે MA BEd plus TAT 2ની લાયકાત ધરાવતા હોય મિત્રો, પાસ થયેલા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. રોસ્ટર ક્રમાંક છે ભરતી માટેનો 4 નંબર છે મિત્રો. તો મિત્રો, તમે જોઈ શકો છો, ઉપર મુજબની જે શૈક્ષણિક લાયકાત ધરાવતા હોય, MA BEd TAT 2 pass qualify થયેલા તેવા ઉમેદવારોએ પોતાના અસલ પ્રમાણપત્રોની પ્રમાણિત કરેલી ઝેરોક્સ નકલો સહિત દિવસ 15માં અરજી મળી રહે તે મુજબ નીચેના સરનામે ફક્ત રજિસ્ટર પોસ્ટ એડીથી અરજી કરવાની રહેશે મિત્રો. રજિસ્ટર પોસ્ટ એડી એટલે કે પોસ્ટ દ્વારા મિત્રો, રજિસ્ટર એડીથી તમારે અરજી કરવાની રહેશે. ઉપર મુજબના લાયકાત ધરાવતા ઉમેદવારોએ નિવાસી આશ્રમ શાળા હોય નિયમાનુસાર આશ્રમ શાળામાં ફરજિયાતપણે રાત્રિ રોકાણ કરવાનું રહેશે મિત્રો. એટલે કે જે આશ્રમ શાળાના નિયમાનુસાર ફરજિયાતપણે તમારે રાત્રિ રોકાણ આશ્રમ શાળામાં કરવાનું રહેશે મિત્રો. તેમજ 24 કલાક ફરજ પર હાજર રહેવું પડશે. પ્રવર્તમાન નીતિ નિયમો અનુસાર તેમજ આદિજાતિ વિકાસ ગાંધીનગરની જોગવાઈ અનુસાર મિત્રો, અહીંયા તમને પગાર ધોરણ મળવાપાત્ર થઈ શકે છે. જે શિક્ષણ સહાયક માટેની ભરતી જાહેરાત છે તેના અન્વયે અરજી મોકલવા માટેનું સરનામું અહીંયા આપેલું છે મિત્રો, તમે નોંધી લેશો. પ્રમુખ શ્રી, ગુજરાત રાજ્ય બક્ષી જાતિ વિકાસ મંડળ, દાહોદ, 5229, ગૌશાળા માર્કેટ રોડ, આરપી અગ્રવાલ બાલ મંદિરની સામે, દાહોદ તાલુકો, જિલ્લો દાહોદ, પિનકોડ છે 389151 પર તમારે જે રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા જાહેરાતને 15 દિવસની અંદર તમારે અરજી કરવાની રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, 24 ઓગસ્ટ 2024ના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો, જેમાં જે શિક્ષણ સહાયક માટે આ જગ્યા છે મિત્રો. ખાસ કેટેગરી છે એસઈબીસી કેટેગરીના ઉમેદવારો છે તે અહીંયા સમાજશાસ્ત્રના વિષય માટે જે અહીંયા MA BEd TAT 2 qualify થયેલા હોય તેવા ઉમેદવારો અહીંયા શિક્ષણ સહાયક માટે ભરતી માટે અરજી કરી શકે છે. જાહેરાતની 15 દિવસની અંદર મિત્રો, તમારા જે ઓરિજિનલ પ્રમાણપત્રોની પ્રમાણિત કરેલી ઝેરોક્સ, એટલે કે જે પ્રમાણિત અટેસ્ટેડ જે ઝેરોક્સ નકલો છે મિત્રો, તે તમારે જે નીચે આપેલું સરનામું છે તેની અંદર તમારે 15 દિવસની અંદર અરજી કરી દેવાની રહેશે મિત્રો. સરકારશ્રીના જે નિયમો અનુસાર તમને અહીંયા પગાર ધોરણ છે તે મિત્રો મળવાપાત્ર થઈ શકે છે. કાયમી જગ્યા માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો, ગ્રાન્ટેડ જે સંસ્થા કહી શકે તેના અનુસંધાને આશ્રમ શાળામાં.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.